નમસ્કાર, akashvani. સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીએ બિહારમાં તેર હજાર ચારસો એંશી કરોડ રૂપિયાની વિવિધ વિકાસ યોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાનના ટોચના રાજદ્વારી સાદ અહેમદ વારૈચને સાત દિવસમાં ભારત છોડવા માટેનું સમન્સ આપ્યું. પહેલગામ આતંકવાદી હુમલા મામલે આજે સાંજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક. ઉધમપુરમાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં એક જવાન શહીદ અને છત્તીસગઢ તેલંગાણાની સરહદ પર અથડામણમાં પાંચ નક્સલવાદીઓ ઠાર. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ બિહારમાં તેર હજાર ચારસો એંશી કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કર્યું હતું. પ્રધાનમંત્રી આજે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે મધુબની ખાતે એક કાર્યક્રમમાં આઠસો સિત્તેર કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. ચાર ટ્રેનોને લીલી ઝંડી આપી રવાના કરી હતી. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે પંચાયતોને ભંડોળ આપવાની સરકારની પ્રાથમિકતા રહી છે.
देश में तीस हजार नए पंचायत भवन भी बनाए गए। पंचायतों को पर्याप्त फंड मिले, ये भी सरकार की प्राथमिकता रही है। बीते दस साल में दो लाख करोड़ रुपए से ज्यादा का फंड पंचायतों को मिला है। ये सारा पैसा गांव के विकास में लगा है।
પંચાયતોના સશક્તિકરણ માટે લેવામાં આવેલા પગલાં અંગે શ્રી મોદીએ આ મુજબ જણાવ્યું.
बीते दशक में पंचायतों को सशक्त करने के लिए एक के बाद एक कदम उठाए गए। टेक्नोलॉजी के माध्यम से भी पंचायतों को मजबूत किया गया। दो लाख से ज्यादा ग्राम पंचायतों को इंटरनेट से जोड़ा गया। साढ़े पांच लाख से ज्यादा कॉमन सर्विस सेंटर गांवों में बने।
આ પ્રસંગે શ્રી મોદીએ જયનગરથી પટણા વચ્ચે નમો ભારત રેપિડ રેલ અને સહરસાથી લોકમાન્ય તિલક ટર્મિનસ વચ્ચેની અમૃત ભારત એક્સપ્રેસ ટ્રેનને વીડિયો કોન્ફરન્સિંગથી લીલી ઝંડી આપીને રવાના કરાવી હતી. આ ઉપરાંત ખગડિયા અલૌલી રેલવે લાઇન પણ રાષ્ટ્રને સમર્પિત કરી હતી. આ પ્રસંગે રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન, મુખ્યમંત્રી નીતિશકુમાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ પંચાયતી રાજ અંગેના છ વિવિધ કેટેગરીમાં પુરસ્કાર પણ અર્પણ કર્યા હતા. પોતાના સંબોધન અગાઉ પ્રધાનમંત્રીએ પહેલગામ આતંકવાદી હુમલાના મૃતકોને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પી હતી.
ભારતે પાકિસ્તાનના ટોચના રાજદ્વારી સાદ અહમદ વારૈચને સમન્સ પાઠવીને તેના લશ્કરી રાજદ્વારીઓ માટે પર્સોના નોન ગ્રેટા not સોંપી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ટોચના રાજદ્વારીને ગઈકાલે રાત્રે સમન્સ પાઠવવામાં આવ્યું હતું. પહલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને ભારતે પાકિસ્તાન સામે અનેક પગલાં કડક પગલાં લીધા બાદ આ નિર્ણય લીધો છે. છત્તીસગઢ અને તેલંગાણાના સરહદી વિસ્તારમાં સલામતી દળો અને માઓવાદીઓ વચ્ચે થયેલી અથડામણમાં ત્રણ માઓવાદી માર્યા ગયા છે. છત્તીસગઢના બીજાપુર જિલ્લાના કરેગુટ્ટાની પહાડીઓમાં નક્સલવાદ વિરોધી કાર્યવાહી ચાલી રહી છે. છત્તીસગઢ, તેલંગાણા અને મહારાષ્ટ્રના વિવિધ સલામતી દળોએ પહાડીઓમાં માઓવાદી સંગઠનના ટોચના નેતાઓની હાજરી અંગે ગુપ્ત માહિતી મળ્યા બાદ બે દિવસ પહેલા આ કાર્યવાહી શરૂ કરી હતી. જમ્મુ અને કાશ્મીરમાં ઉધમપુર જિલ્લામાં આજે સર્ચ ઓપરેશન દરમિયાન સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે ગોળીબાર થયો હતો, જેમાં એક જવાન શહીદ થયા છે. આકાશવાણી જમ્મુના સંવાદદાતાના અહેવાલ મુજબ આ વિસ્તારમાં આતંકવાદીઓ હોવાની માહિતીને આધારે સલામતી દળો દ્વારા શરૂ કરાયેલી ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન દરમિયાન ડુડુ બસંતગઢ વિસ્તારમાં ગોળીબાર થયો હતો, જ્યારે શંકાસ્પદ સ્થળ પર છુપાયેલા આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કર્યો હતો, જેનો સલામતી દળોએ જવાબ આપતા અથડામણ શરૂ થઈ હતી. હાલમાં આ અભિયાન ચાલી રહ્યું છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ આજે સવારે જયપુર આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી ખાસ વિમાનમાં વોશિંગ્ટન જવા રવાના થયા હતા. શ્રી વેન્સ તેમના પત્ની અને ત્રણ બાળકો સાથે સોમવારે રાત્રે દિલ્હીથી જયપુર પહોંચ્યા હતા. તેમણે અંબર ફોર્ટ પેલેસની મુલાકાત લીધી હતી અને મંગળવારે ભારત અમેરિકા સંબંધો પર એક કાર્યક્રમમાં સંબોધન કર્યું હતું. તેમણે પરિવાર સાથે ગઈકાલે આગ્રાના તાજમહેલની પણ મુલાકાત લીધી હતી. પહલગામ આતંકવાદી હુમલાને ધ્યાનમાં રાખીને સરકારે આજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક બોલાવી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે આ બેઠક સાંજે છ વાગે સંસદ ભવન સંકુલમાં યોજાશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ વિવિધ રાજકીય પક્ષોના નેતાઓને આ હુમલા વિશે માહિતી આપે તેવી શક્યતા છે. તેઓ આ ઘટના બાદ પાકિસ્તાન સામે સરકારે લીધેલા પગલાંની પણ જાણકારી આપશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સરકારે ભૂગર્ભ કોલસાના ખાણકામને પ્રોત્સાહન આપવાના હેતુથી શ્રેણીબદ્ધ પરિવર્તનકારી નીતિગત પગલાં લીધા છે. કેન્દ્રીય કોલસા મંત્રાલયે જણાવ્યું હતું કે આ નિર્ણય ઉચ્ચ મૂડીરોકાણ અને લાંબા પરિપક્વ સમયગાળાના પરંપરાગત પડકારોને સંબોધિત કરે છે. આ પહેલમાં ફ્લોર રેવન્યુ શેર ચાર ટકાથી ઘટાડીને બે ટકા કરવાનો અને ભૂગર્ભ ખાણકામ સાહસો માટે ફરજિયાત અપફ્રન્ટ ચૂકવણીની જરૂરિયાતને સંપૂર્ણ માફી આપવાનો સમાવેશ થાય છે.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુક્રેનના રાષ્ટ્રપતિ વ્લાદિમીર ઝેલેન્સ્કી પર રશિયા સાથે ચાલી રહેલા યુદ્ધને લંબાવવા અને શાંતિ વાટાઘાટોને નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યો છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી ટ્રમ્પે દાવો કર્યો કે યુદ્ધનો અંત ખૂબ જ નજીક હતો. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી ટ્રમ્પે દાવો કર્યો કે યુદ્ધનો અંત લાવવા માટે એક કરાર થવાનો હતો, પરંતુ શ્રી ઝેલેન્સ્કીએ અમેરિકાની શરતો સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, જેથી યુદ્ધ વધુ લંબાયું. યુક્રેન અગાઉ કહી ચૂક્યું છે કે તે ક્રિમિયા પર પોતાના અધિકારો છોડશે નહીં. યુક્રેનની રાજધાની કીવ પર ગઈ રાત્રે રશિયન મિસાઇલ અને ડ્રોન હુમલામાં બે લોકો માર્યા ગયા છે અને બાળકો સહિત ચોપન લોકોને ઈજા થઈ છે. અહેવાલો અનુસાર ડ્રોનનો કાટમાળ પડવાથી શહેરમાં અનેક સ્થળોએ આગ લાગી હતી. એવી આશંકા છે કે ઘણા લોકો નાશ પામેલા રહેણાંક મકાનના કાટમાળ નીચે ફસાયેલા હોઈ શકે છે. ઉત્તર પૂર્વ શહેર ખાર્કીવમાં પણ વિસ્ફોટો થયા હતા. યુક્રેનના રાષ્ટ્રપતિએ ક્રિમિયા પર રશિયન નિયંત્રણને માન્યતા આપવાનો ઇનકાર કર્યા બાદ અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઝેલેન્સ્કી પર શાંતિ વાટાઘાટોને નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યાના થોડા કલાકો બાદ જ આ હુમલાઓ થયા હતા. ભારતીય હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં ગરમીનું મોજું ફરી વળવાની આગાહી કરી છે. પશ્ચિમ મધ્યપ્રદેશ, પશ્ચિમ રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હી અને પૂર્વ રાજસ્થાનમાં આ મહિનાની ઓગણત્રીસ તારીખ સુધી ગરમીનું મોજું યથાવત રહેવાની આગાહી છે. આ દરમિયાન આવતીકાલ સુધી પૂર્વ ભારતમાં અને આગામી સાત દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારતમાં મહત્તમ તાપમાનમાં ક્રમશઃ બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. તેલંગાણાના નિઝામાબાદ, આદિલાબાદ, નિર્મલ અને મંચેરિયલ સહિતના અનેક જિલ્લાઓ ગરમીનો સામનો કરી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગના અધિકારીઓએ આગામી ચાર દિવસ માટે રાજ્યના ઘણા જિલ્લામાં ગરમીનું રેડ એલર્ટ જારી કર્યું છે. આજે આઈપીએલ ટી ટ્વેન્ટી ક્રિકેટમાં યજમાન રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ આરસીબીનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે થશે. મેચ સાંજે સાડા સાત કલાકે શરૂ થશે. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે હૈદરાબાદમાં યજમાન સનરાઇઝર્સ હૈદરાબાદને સાત વિકેટે હરાવ્યું હતું. ભારતીય ચેસ ગ્રાન્ડમાસ્ટર કોનેરુ હમ્પી અને ચાઇનીઝ ગ્રાન્ડમાસ્ટર ઝુ જીનેરે ફિડે મહિલા ગ્રાં પ્રીના સંયુક્ત વિજેતા જાહેર કરાયા છે. બંને ખેલાડીઓએ અંતિમ મેચમાં સ્કોર સરખો કરતા આ ખિતાબ અને ઇનામી રકમ બંને વહેંચવામાં આવી છે. ભારતીય માસ્ટર હમ્પીએ બલ્ગેરિયન ઇન્ટરનેશનલ માસ્ટર નુરુગુલ સલીમ સલીમોવા સામે સાત નવ પોઈન્ટથી જીત મેળવી હતી, જ્યારે બીજી બાજુ ચાઇનીઝ ગ્રાન્ડમાસ્ટર ઝુ જીનેરે બ્લેક પીસ સાથે રશિયન માસ્ટર પોલિના શુવાલોવા સામેની તેમની અંતિમ રાઉન્ડની રમત જીતી લીધી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે મુંબઈના બોમ્બે એક્ઝિબિશન સેન્ટર ખાતે આંતરરાષ્ટ્રીય સ્ટીલ ઇવેન્ટ ઇન્ડિયા સ્ટીલ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા સ્ટીલ ઉદ્યોગના પ્રીમિયમ કાર્યકરને સંબોધિત કરશે. ત્રણ દિવસના આંતરરાષ્ટ્રીય પ્રદર્શન અને પરિષદ વૈશ્વિક સ્ટીલ મૂલ્ય શૃંખલાના અગ્રણી ભાગીદારો સાથે રહીને આ ક્ષેત્રના ભાવિ વિકાસની ચર્ચા કરશે. અંતમાં મુખ્ય સમાચાર.
રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે પ્રધાનમંત્રીએ બિહારમાં તેર હજાર ચારસો એંસી કરોડ રૂપિયાની વિવિધ વિકાસ યોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે પાકિસ્તાનના ટોચના રાજદ્વારી સાદ અહેમદ વારૈચને સાત દિવસમાં ભારત છોડવા સમન્સ આપ્યું. પહેલગામ આતંકવાદી હુમલા મામલે આજે સાંજે નવી દિલ્હીમાં સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે. ઉધમપુરમાં આતંકવાદીઓ સાથેની અથડામણમાં એક જવાન શહીદ થયા છે અને છત્તીસગઢ તેલંગાણાની સરહદ પર અથડામણમાં પાંચ નક્સલવાદીઓ ઠાર થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.